Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ વીસમી તારીખ, હેપી ઈસ્ટર. પ્રભુ ઈસુ ખરેખર સજીવન થયા છે, પુનરુત્થાન પામ્યા છે. હાલે લુયા. શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ વીસમો અધ્યાય, પહેલી કડીથી નવમી કડી સુધી. અઠવાડિયાને પહેલે દિવસે વહેલી સવારમાં હજુ અંધારું હતું ત્યાં જ માગદલાની મરિયમ કબર આગળ આવીને જુએ છે તો કબર ઉપરથી પથ્થર હટાવી લીધો હતો. આથી તેણે દોડતા સિમોન પિતર અને ઈસુના બીજા વહાલા શિષ્ય પાસે જઈને તેમણે કહ્યું, પ્રભુને કબરમાંથી બહાર કાઢી લીધા છે અને ક્યાં રાખ્યા છે એને અમને ખબર નથી. એટલે પિતર અને પેલો બીજો શિષ્ય ઉપડ્યા, કબર ભણી જવા લાગ્યા. તેઓ બંને જોડા જોડ દોડતા હતા, પણ પેલો બીજો શિષ્ય પિતર કરતાં ઝડપથી દોડીને આગળ નીકળી ગયો અને કબરે પહેલો પહોંચ્યો હતો. તેણે નીચા વળીને અંદર જોયું તો શણના પટ્ટા ત્યાં પડેલા હતા, પણ તે અંદર ના ગયો. ત્યાર પછી તેની પાછળ સિમોન પિતર આવી પહોંચ્યો અને તે કબરની અંદર ગયો. તેણે જોયું તો શણના પટ્ટા ત્યાં પડેલા હતા અને ઈસુને માથે જે રૂમાલ ઓઢાડેલો હતો તે શણના પટ્ટા ભેગો પડેલો ન હતો, પણ એક બાજુ જુદો વાળીને મૂકેલો હતો. પછી પેલો બીજો શિષ્ય જે કબરે પહેલો પહોંચ્યો હતો તેણે પણ અંદર જો જઈને જોયું તો તેને શ્રદ્ધા બેઠી. ઈસુ ફરી સજીવન થવું જોઈએ એવું શાસ્ત્રમાં કહેલું છે તે હજુ સુધી તેઓ સમજ્યા નહોતા. પછી શિષ્ય પાછા ઘેર ચાલ્યા ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કદાચ જીવનમાં મરણ જ ના હોય પછી જીવનમાં બહુ મજા નહીં આવે, રસ ના હોય. પાનખર ઋતુમાં પાન નીચે ગીરતું જ ના હોય, પડતું ના હોય, નવા પાન ફૂટે જ નહીં. પર્વત માટે શિખર ના હોય તો પછી પર્વત સુંદર નહીં લાગે. દરિયા માટે કિનારો ના હોય તો પછી મજા નહીં આવે. નદીનું અંત જ નહીં આવે, નંદ હોય પછી અર્થ વગરનું એ થઈ જાય છે. અને એવી જ રીતે જીવનનો અંત મરણ અને મરણ પછી પુનરુત્થાન. આજના શાસ્ત્રપાઠ, આ અદ્ભુત તહેવાર, પ્રભુ ઈસુ સજીવન થયા, પુનરુત્થાન પામ્યા, એ તહેવાર આપણને શીખવાડે છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ખ્રિસ્તી ધર્મનું કેન્દ્ર, આધાર એ પુનરુત્થાન છે. પ્રભુ ઈસુએ કહ્યું હતું એ જ પ્રમાણે પ્રભુ ઈસુ પુનરુત્થાન પામ્યા. ખ્રિસ્તી ધર્મ માટે કેન્દ્રનો એક તહેવાર, મહાન તહેવાર હોય એ પાસ્કા છે, ઈસ્ટર છે. આજના શાસ્ત્રપાઠ આપણને આ અદ્ભુત તહેવાર વિશે આપણને સમજાવે છે. પાસ્કા પર્વ યહૂદી લોકોનું પર્વ હતું. જેવી રીતે એ લોકો એમનું જે ગુલામગીરી હતું એમાંથી મુક્ત થયા હતા, એવી જ રીતે પાપના ગુલામીમાંથી મુક્ત કરવા માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા અને આપણને મુક્ત કર્યા છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પુનરુત્થાન ખરેખર એક સત્ય છે, એક બનાવ છે. કદાચ અમુક માનવા તૈયાર ના હોય, પછી આપણને ફરી બાઇબલ આપણને પૂરી ખાતરી આપે છે કે પ્રભુ ઈસુ ખરેખર સજીવન થયા, પુનરુત્થાન પામ્યા. કરિંથના ધર્મ લખતા પંદરમો અધ્યાય ચૌદમી કલમમાં પૌલ પોતે કહે છે, જો પ્રભુ ઈસુ ખ્રિસ્ત સજીવન ના થયા હોય, પુનરુત્થાન ના પામ્યા હોય, તો પછી અમારો સંદેશ નકામો અને તમારી શ્રદ્ધા પણ નકામી. પણ અમને તો પૂરી ખાતરી પ્રભુ ઈસુ ખરેખર સજીવન થયા છે અને એનો પુરાવો એ ખાલી કબર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં અને પ્રથમ સાક્ષી, પ્રથમ એ સ્ત્રીઓને પ્રભુ ઈસુના સજીવન થયેલા, પુનરુત્થાન પામેલા પ્રભુ ઈસુનું દર્શન મળે છે. પ્રભુ ઈસુ એમને સાક્ષી બનાવે છે. સામાન્ય રીતે યહૂદી સમાજમાં બહેનોનું વાત, બહેનોની સાક્ષી કોઈ સ્વીકાર કરે નહીં. એટલે શિષ્ય એમને શીખવાડી ના હોય, કદાચ એમને ખબર છે આ સ્ત્રીઓનું કોઈ માનવા નહીં, એટલે પ્રભુ ઈસુ પોતે એમને દર્શન આપે છે અને સાક્ષી આપે, સાક્ષી બનાવે છે. ત્યાર પછી આપણે જોઈએ છીએ કરિંથના પંદરમો અધ્યાયમાં છઠ્ઠી કલમમાં પ્રભુ ઈસુ પાંચસો માણસ માટે દર્શન આપ્યા હતા. અને સાથે સાથે પ્રભુ ઈસુ જ્યારે એ લોકો માછી પકડવા ગયા ત્યાં પ્રભુ ઈસુ તિબેરિયસ સરોવર પાસે એમને દર્શન આપે છે. પહેલા કોરિન્થના પંદરમો અધ્યાયમાં આપણને જોવા મળે છે એ યાકૂબને પણ દર્શન આપે છે. એમના ભાઈઓ એમના ઉપર વિશ્વાસ રાખવા તૈયાર નથી. અને સાથે સાથે પૌલ પ્રભુ ઈસુના દુશ્મન, ખ્રિસ્ત ધર્મના દુશ્મન હતા, પણ પછી એના જીવનમાં એટલું મોટું પરિવર્તન, ખ્રિસ્ત ધર્મને સંપૂર્ણ રીતે નિર્મૂળ કરવા, નાશ કરવા માટે જતો હતા અને ત્યારે એમના જીવનમાં એટલું મોટું પરિવર્તન. આ જ પૌલ કદાચ પ્રભુ ઈસુનો સજીવન થયેલા પ્રભુ ઈસુનો અનુભવ અનુભવ ના થયા હોય, એ ખ્રિસ્ત ધર્મ માત્ર ને માત્ર ઇસરાયેલમાં જ રહ્યું હોત. સજીવન થયેલા પ્રભુ ઈસુનો અનુભવ થયા પછી પૌલ પોતે આખી દુનિયા જ્યાં જ્યાં ઘણા બધા દેશમાં જઈને એ પુનરુત્થાન સંદેશ આપે છે. પિતર પિતરને પણ પ્રભુ ઈસુ દર્શન આપે છે. આવી રીતે વારંવાર પ્રભુ ઈસુ દર્શન આપી એમાઉ શિષ્યને પ્રભુ ઈસુ દર્શન આપે છે. આવી રીતે પ્રભુ ઈસુ પુનરુત્થાન સજીવન થયા પછી અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે એમના શિષ્યોને ખાતરી કરાવે છે એ સજીવન થયેલા પ્રભુ ઈસુ છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ માત્ર એક ઐતિહાસિક ઘટના નથી, એટલે આપણા જીવન માટેનો એક આધાર છે, આપણા જીવન માટે એક લક્ષ્ય છે. કદાચ દોડમાં એક લિમિટ ના હોય તો પછી દોડમાં મજા નહીં હોય રેસમાં. અને એવી જ રીતે આપણે બધા આનંદપૂર્વક દોડવાનું હોય, જે લક્ષ્ય તરફ દોડવાનું હોય, જે પ્રાપ્ત કરવાનું હોય, એ પ્રમાણે જીવનમાં આગળ દોડીએ અને એ જ પુનરુત્થાન, એ વૈભવ, એ મહિમા જે પ્રભુ ઈસુ પામ્યા હતા, એ વૈભવમાં, એ પુનરુત્થાનમાં આપણે પણ સહભાગી થઈએ. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પૌલ પોતે કહે છે, હે મૃત્યુ, ક્યાં છે તારો વિજય? ક્યાં છે તારા ડંખ? તારા ઉપર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તે વિજય પામ્યો છે. પ્રભુ ઈસુ પોતે યોહાન ગ્રંથમાં સોળમો અધ્યાય તેરમી કલમમાં કહે છે, મેં સંસાર ઉપર વિજય મેળવ્યો છે. એ જ વિજયમાં આપણે પણ ભાગીદાર બનીએ, દ્રઢ વિશ્વાસ રાખીએ, પુનરુત્થાન પામેલા ખ્રિસ્તીઓ તરીકે, હાલેલુયા ખ્રિસ્તીઓ તરીકે, સજીવન થયેલા પ્રભુ ઈસુના સંતાનો તરીકે જીવીએ અને આપણા જીવન દ્વારા હંમેશા સાક્ષી પૂરીએ. Thank you. God bless you all. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે, સજીવન પ્રભુ ઈસુને સ્વીકાર કરવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે આ દિવ્ય દયાના દિવ્ય સંદેશ બીજા માટે ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.